જ્ઞાનગંગા વિદ્યાલયમાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસ દ્વારા શાળામાં ઉજવણી કરાઈ. ગણતંત્ર પર્વ નિમિત્તે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને દેશના સૈનિક વિકાસ યાદવના હસ્તકે ધ્વજારોહણ કરાયું. શાળામાં ગણતંત્ર પર્વ નિમિત્તે બજરંગસિંહ રાજપુરોહિત, પ્રભુનાથ યાદવ, ચંપાલાલ રાજપુરોહિત અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા. ધ્વજવંદનના મુખ્ય મહેમાન યાદવ વિકાસ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક સૂચનો પણ કરાયા. આગળ વધવા માટે કઈ વસ્તુઓની જરૂર હોય એ વિષય પર સમજ આપવામાં આવી. બજરંગસિંહ રાજપુરોહિત અને પ્રભુનાથ યાદવ દ્વારા વિદ્યાર્થીઓને પ્રાસંગિક ઉદ્બોધન કરી પ્રોત્સાહિત કરાયા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શાળાના હિન્દી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના ધોરણ છ થી બારના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી પણ કાઢવામાં આવી. સો કિલો મોતીચૂરના લાડુનું વિતરણ શાળામાં વિદ્યાર્થીઓને ચંપાલાલ રાજપુરોહિત દ્વારા કરાયું હતું. ટ્રસ્ટી શ્રી નવનીતભાઈ ગોપાણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન પણ આપવામાં આવ્યું. દેશભક્તિની લાગણી બાળકોમાં ઉજાગર કરવાનો પ્રયાસ કરાયો. શાળાના આચાર્ય શ્રી કેતકીબેન નાયકના માર્ગદર્શન હેઠળ શિક્ષકોના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા પ્રજાસત્તાક પર્વને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કાર્યરત છું. આજે ભારતના છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે ધ્વજવંદનના કાર્યક્રમની અંદર ભાર જ્ઞાનગંગા વિદ્યાલયનો ભૂતપૂર્વ વિદ્યાર્થી, જે અત્યારે ભારતીય સેનામાં પોતાની સેવા આપી રહ્યો છે, એવો યાદવ વિકાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારે તેમના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બિહાર વિકાસ મંડળના પ્રભુનાથ યાદવ અને રાજસ્થાન સમાજ અગ્રણી બજરંગસિંહ રાજપુરોહિત, ચંપાલાલ રાજપુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાનગંગા વિદ્યાલયમાં અનેકવિધ પ્રવૃત્તિઓના સાથે વિદ્યાર્થીઓના મનમાં દેશભક્તિની ભાવના બની રહે માટે સતત પ્રયત્નો કરવામાં આવે છે અને આજે વિદ્યાર્થીઓએ આ છવ્વીસમી જાન્યુઆરીના પાવન પર્વ ઉપર ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.